એશિયન જુનિયર સોફ્ટ ટેનિસ ચેમ્પિયનશિપમાં ભરૂચના ખેલાડીઓનો દબદબો, ભારત માટે સિલ્વર મેડલ, જિલ્લામાં ગૌરવની લાગણી. ભારતના રમતજગતમાં ગૌરવ ઉમેરતી સિદ્ધિ રૂપે ભરૂચ જિલ્લાના પ્રતિભાશાળી ખેલાડીઓએ ત્રીજી આઠ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન પંજાબ, ભારત ખાતે યોજાયેલી બે એનડી એશિયન જુનિયર સોફ્ટ ટેનિસ ચેમ્પિયનશિપમાં ભાગ લઈ દેશનું નામ રોશન કર્યું છે. આ આંતરરાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં એશિયાના વિવિધ દેશોના શ્રેષ્ઠ જુનિયર ખેલાડીઓ વચ્ચે કઠિન ટક્કર જોવા મળી હતી. એવી ઊંચી સ્તરની સ્પર્ધામાં ભરૂચની ખનક પટેલે પોતાના શિસ્તબદ્ધ રમતકૌશલ્ય અને સતત મહેનતના બળ પર ભારત માટે સિલ્વર મેડલ જીત્યો છે. આ સિદ્ધિથી દેશ, ગુજરાત રાજ્ય તેમજ ભરૂચ જિલ્લાનું ગૌરવ વધ્યું છે. આ ચેમ્પિયનશિપમાં ભરૂચ જિલ્લાના અન્ય પ્રતિભાશાળી ખેલાડીઓ ખૂબી જૈન, હેમ મહેતા અને પલ ચાવડાએ પણ ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. જિલ્લાના અનેક ખેલાડીઓનું એકસાથે આંતરરાષ્ટ્રીય મંચ પર પ્રતિનિધિત્વ કરવું જિલ્લામાં રમતગમત ક્ષેત્રે થઈ રહેલા મજબૂત વિકાસનું પ્રતિબિંબ માનવામાં આવે છે. આ તમામ ખેલાડીઓ હાલ લવ ઓલ ટેનિસ એકેડમી ખાતે ટેનિસ અને સોફ્ટ ટેનિસ બંને રમતોની નિયમિત તથા કઠોર તાલીમ લઈ રહ્યા છે. એકેડમીના કોચિસના માર્ગદર્શન અને ખેલાડીઓની સમર્પિત મહેનતનું પરિણામ આજે આંતરરાષ્ટ્રીય સ્તરે સ્પષ્ટ જોવા મળ્યું છે. શૈક્ષણિક ક્ષેત્રે પણ ખેલાડીઓ નોંધપાત્ર પ્રદર્શન કરી રહ્યા છે. ખનક પટેલ, પલ ચાવડા અને હેમ મહેતા હાલમાં ક્વીન ઓફ એન્જલ શાળામાં અભ્યાસ કરે છે, જ્યારે ખૂબી જૈન દિલ્હી પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરી રહી છે. અભ્યાસ અને રમતગમત વચ્ચે સંતુલન જાળવી તેઓ અન્ય વિદ્યાર્થીઓ માટે પ્રેરણાસ્ત્રોત બન્યા છે. આ સિદ્ધિથી ખેલાડીઓના કોચિસ, પરિવારજનો અને સમગ્ર રમતપ્રેમી સમાજમાં આનંદ અને ગૌરવની લાગણી વ્યાપી ગઈ છે. શાળાના આચાર્ય અને કોચ દ્વારા ખનક પટેલ, ખૂબી જૈન, હેમ મહેતા અને પલ ચાવડાને હાર્દિક અભિનંદન પાઠવવામાં આવ્યા છે તથા તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ આપવામાં આવી છે. દેશ.
મારું નામ ખનક પટેલ છે. હું ક્વીન ઓફ એન્જલ્સની સ્ટુડન્ટ છું. હું સેવન્થ સ્ટાન્ડર્ડમાં ભણું છું. હું લવોલ ટેનિસ એકેડમીની પ્લેયર છું. અત્યારે હાલમાં જ ત્રણથી નવ ફેબ્રુઆરીમાં એશિયન જુનિયર સોફ્ટ ટેનિસ લુધિયાના, પંજાબ ખાતે યોજાયેલી હતી. એમાં હું સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે ડબલ્સ ઇવેન્ટમાં. ત્યાં અરાઉન્ડ ટ્વેન્ટી સિક્સ કન્ટ્રીઝ હતી અને અમે લોકો થાઈલેન્ડને સેવન ફાઇવથી હરાવીને સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે. હું મારા માતા પિતા, મારા કોચિસના માર્ગદર્શન અને મારા સ્કૂલના સપોર્ટને બહુ મારા દિલથી આભાર માનું છું. એ લોકોના સપોર્ટ વગર આ સફળતા શક્ય નથી.
હું આર્ચી ગોહિલ, લવ ઓલ ટેનિસ એકેડેમીની કોચ. મારી સાથે અમારી કોચિંગ ટીમમાં શ્રી મહિદીપસિંહ ગોહિલ અને રાહુલ પાટીલ સતત ખેલાડીઓ સાથે મેદાન પર મહેનત કરીએ છીએ. થર્ડથી eight February twenty twenty six Punjab ખાતે સેકન્ડ એશિયન જુનિયર સોફ્ટ ટેનિસની સ્પર્ધા યોજાઈ હતી, જે એશિયન લેવલની ખૂબ પ્રતિષ્ઠિત અને ઉચ્ચ કક્ષાની સ્પર્ધા હોય છે, જેમાં આશરે છવ્વીસ દેશના ખેલાડીઓ અ, અલગ અલગ દેશોથી આવતા હોય છે અને રમતા હોય છે. અમારા માટે ખૂબ ગૌરવની વાત છે કે અમારી એકેડેમીમાંથી ચાર ખેલાડીઓ સિલેક્ટ થયા હતા: ખનક પટેલ, હેમ મહેતા, પલ ચાવડા અને ખૂબી જૈન. આ ચેમ્પિયનશિપમાં ખનક પટેલે ડબલ્સ ઇવેન્ટમાં ઇન્ડિયા માટે સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે. તે સિવાય હેમ, ખૂબી અને પલે પણ ખૂબ સારો દેખાવ કર્યો અને એ લોકો ક્વાર્ટર ફાઇનલ સુધી પહોંચ્યા હતા. આ ચારેય પ્લેયર્સ છેલ્લા કેટલાક વર્ષોથી રાષ્ટ્રીય સ્તરે પણ રમતા આવ્યા છે અને ત્યાં જીત મેળવે છે. તે સિવાય ખૂબી, ખનક અને હેમ માટે આ સેકન્ડ ઇન્ટરનેશનલ ઇવેન્ટ હતી અને હેમ મહેતાએ આ જ વર્ષે નેશનલ લેવલ સ્કૂલ ગેમ્સમાં ટેનિસ અને સોફ્ટ ટેનિસ જેવી બંને રમતમાં અ, ગુજરાતને રિપ્રેઝેન્ટ કર્યું હતું. એકેડેમી તરફથી તે લોકોને ટેકનિક, એ લોકોની મેચ પ્રેક્ટિસ, મેન્ટલ સ્ટ્રેન્થ ઉપર ફોકસ કરતા હોઈએ છે.